હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો અત્યારે જ વાગ્યા છે સવારના સાડા આઠ. તો બધાને ગુડ મોર્નિંગ. ને હું, મારું નામ છે જાગૃતિ, હું જાગૃતિ સુરતથી, સુરત ગુજરાત, બરોબર. કાલે બહુ બધાની કમેન્ટ આવે, મેડમ તમે ક્યાં ના છો, ક્યાં ના છો? તો સ્ટાર્ટિંગમાં કહી દીધું. અને નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાલો બધા નાસ્તો કરવા. તો જો નાસ્તામાં છે આપણે પકોડા બનાવી નાખ્યા છે ભાખરી રોટલીના. આપણી ચા તૈયાર થઈ ગઈ છે. અહીંયા છે આપણી મસ્ત પાઠોડી, નાયલોન ખમણ છે, રસાવાળા ચટણી છે. તો ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરવાની આજે મજા આવી જશે. તો ફટાફટ આપણે નાહી આવીએ, નાહીને પછી મળશું પાછા. હેલો, તો છે ને જો મસ્તીના આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, દીવાબત્તી કરી લીધા છે અને અત્યારે થઈ ગયા છે પણ બપોર. તો હવે જઈએ આપણે કિચનમાં, આખા રીંગણા બટેટાનું શાક ને રોટલી બનાવી નાખીએ. તો હાલો બધા જમવા. જમવાનું તૈયાર થઈ ગયું છે. જો મસ્તીની રોટલી છે, હારે ડુંગળી સુધારી લીધી છે ને આમ જો આખા રીંગણા બટેટાનું શાક જોતા જ મોઢામાં પાણી આવી જાય હો મારા વાલા. તો હાલો બધાય બપોરા કરવા. તો જો અમે બપોરા કરવા બે ગયા, ભાઈના હાથ કરું વાહે હું તો પણ હજી આવતો નથી, ભૂખ લાગશે ત્યારે આવશે, બીજું તો હું કેવું એને. છે ને કચરા પોતા મસ્તીના કરવા મળ્યા છે, કારણ કે અત્યાર સુધી છે ને તોરણ કરતા હતા, ચા પાણી પી લીધા ને તોરણ પતી ગયા. તો કેમ કે હવે કામ કરી નાખીએ, કારણ કે તોરણ આજ નથી અને કોઈ એની ભાઈને હગાઈ છે તો હમણાં બે દિવસ રજા છે. તો હવે આપણે જઈ નાસ્તો બનાવવા, પણ નાસ્તો બનાવવા જઈ નહીં પહેલાં આપણે દહીંનું ને એવું દળાવવાનું છે. તો ઘઉં હમા કરી નાખ્યા અને દૂધને એવું મગાવી લઉં, પછી નાસ્તા હાટું કંઈક જઈ રસોડામાં. ગયા છે, ઘંટી તો બંધ હતી, તો કાલ દહીંનું દળાવશું. તો જો દૂધ ને ભાગ ને એવું બધું લઈને આવ્યા છે, તો દહીંનું દળાવવા જવાનું પાછું આપણે બાકી રહ્યું, કાલે જાવું. હાલો નાસ્તો તો ત્યાં સેવ મમરાની એવું છે, થોડું ઘણું ખાઈને પછી જઈ બનાવવા. તો ચાલો દૂધ ને એવું ફ્રીજમાં મૂકી દે બેન. મસ્તીની આપણે ચા બની ગઈ છે, ફૂલ એલસી વાળી ફૂલ મસાલાવાળી આપણી ચા બની ગઈ છે. તો હાલો બધા ચા પાણી પીવા. હાલો મેગી બનાવો તો પાછા રસોડામાં આવી ગયા. અમારે તો કંઈ કામ હોય જ નહીં, સવારથી સાંજ સુધી એટલું કામ જ કરવાનું, ખાવાનું જ બનાવવાનું, બીજું કંઈ બનાવવાનું જ નહીં. તો કંઈ નહીં, પેલા છોકરા હાટુ મેગી બનાવવા મૂકી દઉં એક ગેસે, અને પછી છે ને બપોરની રોટલી વેધી છે ને શાકે વેધી છે, તેનો મસ્તીનો નવો નાસ્તો બનાવી નાખીએ. તો ચાલો બધા નાસ્તો કરવા. તો હાલો જો મસ્તીની આપણે રોટલી લઈ લીધી છે, ઘીવાળી સોપડેલી છે, બપોરની વેધી હતી, નાખી તો ન દેવાય, કોઈ વસ્તુ આપણે વેસ્ટ નહીં કરવાની, હરેક વસ્તુની આપણી કિંમત કરવાની. તો આ ટમેટાનો સોસ લઈ લીધો છે. તો છે ને હવે આપણે રોટલી ઉપર ટમેટાનો સોસ નાખી દઈએ પહેલાં તો. તો જો આ રેડ ચીલી સોસ લઈ લીધો છે, પહેલાં ટમેટા સોસ લીધો હતો, કલર અલગ અલગ છે, ખબર પડી જાય. આ ચીઝ નથી મળ્યું, બેકરી બંધ હતી તો ચીઝ મળ્યું નહીં, પણ હવે હાલશે. આજ વગર ચીઝ વગરનું ખાવાનું, નકર તો ચીઝ વાળું હોય અથવા પનીર વાળું હોય ને તો ખાવાની મજા આવે, છોકરાઓને ભાવે. આ આપણે નાખ્યો છે સોયા સોસ, છે જેવો ખાલી સ્વાદ માટે એમ લાગવું જોઈએ પીઝા ખાઈએ એવું.
હા, અને હવે નાખી દઈએ પહેલાં તો સેજ એવું દહીં, એટલે બધું
મજા આવે.
ટેસ્ટ મસ્તીનો થઈ જાય. આપણે બહુ તીખું લાગે નહીં, બહુ ખાટું લાગે નહીં, બહુ ગળ્યું લાગે નહીં. એટલે રોટલી માથે બધો સોસ અને દહીં મિક્સ કરીને લગાવી દીધું છે. કોઈ દીધું ને એનો મેં મસ્તીનો સુંદો કરી નાખ્યો છે ને અંદર છે ને બધો મેં મેગી મસાલો પાછો ઉપરથી નાખ્યો, કાંદો એક સુધારીને નાખ્યો છે. તો હવે આપણે આ શાકને ભરી દઈશું રોટલી ઉપર. તમને એમ થતું હશે ને આખા વિડીયામાં એકલું ખાવાનું જ બતાવે, અમારે પાસે આખો દિવસ એકલું ખાવાનું બનાવવાનું જ ખાવાનું.
અમે ખાવ કુડીના છીએ એટલે.
આ આખો દિવસ એક તો ખાવાનું બનાવ્યા કરવી ને ખાધા કરવી અને ટીવી જોયા કરવી, બસ આની સિવાય બીજું કોઈ કામ હોતું નથી.
હા,
મારે હોય છે લે.
તો છે ને હા, તો છે ને જો હાલ આપણે બધું શાક ભરી દીધું છે. બધું શાક આપણે ભરાઈ ગયું છે. સહેજ એવી કોથમરી નાખી દઈએ ઉપરથી પહેલાં તો. હવે આને ઘડીક સાઈડમાં મૂકીને આ બીજી રોટલી આપણે તૈયાર કરી લઈશું. તો એમાંય તે પેલી રોટલીની જેમ બધો મસાલો નાખવાનો છે, બધા સોસ નાખવાના છે. બીજી રોટલીમાં તે બધી ત્રણે ત્રણ સોસ નખાઈ ગયા છે, દહીં નખાઈ ગયું છે. હાલો હવે આ જો આ રોટલીમાં તે બધો મસાલો, દહીં, ચીઝ, સોસ નાખ્યું ને બધું પછી મિક્સ કરીને મસ્તીનું રોટલી ઉપર આપણે લગાવી લીધું. તો જે આ ડીશ લીધી હતી, હવે આ રોટલી એની માથે આપણે ઊંધી રાખી દઈશું. જો તમારે આને ફૂલ રેસીપી વીડિયો જોવો હોય ને તો મેં પહેલાં બનાવેલો છે, ચેનલમાં જઈને જોઈ લેજો. આ તો એમનામ જ બનાવ્યું છે. તો હાલો હવે આને લોયામાં આપણે સ્ટીમરમાં બાફવા મૂકેલો છે. તો મેં તો લોયામાં પહેલેથી જ ગરમ પાણી કરવા મૂકી દીધું હતું અને આને મેં ડીશ ગોતી લઉં. પાંચ મિનિટ આપણે આને સ્ટીમ થવા દઈશું, કારણ કે રોટલી બપોરની સોડેલી છે, શાકે ફૂલ બફાયેલું છે, એટલે જાજુ સ્ટીમ નહીં કરવું પડે. આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. હાલો પારસભાઈ મેગી આપી દઉં, એ ખાતો થાય. અને આપણો નાસ્તો હજી જો અહીંયા બને છે, આપણે આપણો નાસ્તો બને છે ત્યાં સુધી મેગી ખાવા બેસી જાય પારસભાઈને હારો.
હું કહીશું શું હું કહેશો શું હું કહેશો છોકરા, પાંચ દી ક્રીમ લગાવી કેવું કે કાળી કાળી
હાલે લે પગ ટૂંકા કે. આ અમારા રાજાશાહી દીકરો છે, આગળ શેટીએ બેઠા બેઠા જ મેગી ખાશે. જો હાલ અત્યારે મેગી
કાંઈ કાંઈ નથી લે.
એ એમ કે હું ગમે એટલી ક્રીમ લગાડું તો કાળી ને કાળી રહું છું એમ કે છે. તો હવે ધોળા થવાની ક્રીમ કોઈને પાસે હોય તો મોકલજો.
કોળી.
સ્ટીમરમાંથી બહાર કાઢીને મેં લોઢી ઉપર પાછો તળવા માટે મૂકી દીધો, કારણ કે એને બફાઈ જાય પછી ફૂલ ક્રિસ્પી કરવાનો હોય, ફૂલ તળેલો તીખો મસ્તીનો ખાવાની મજા આવશે. તો બનીને તૈયાર થઈ ગયો છે. ટમેટાનો સોસ હારે ખાવાનો છે, પછી વગરનો છે પણ તો બન્યો હશે મસ્તીનો. હવે કેવો બન્યો છે તો કાલના વિડીયોમાં કહીશ ને. આજ છે ને એકવીસ તારીખ છે, અમારા અંશભાઈનો બર્થડે હતો, પાંચ મહિનાનો અંશભાઈ થઈ ગયો છે. તો અંશભાઈ હેપી બર્થડે, મહાદેવ તમને ખુશ રાખે.
અને બસ આજ માટે એટલું જ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી આઈટમ સાથે, નવી રમત સાથે. ત્યાં સુધી બાય. અને અત્યાર માટે બધાને ગુડ નાઇટ, એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. મહાદેવ બધાને ખુશ રાખે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્તીની સરસ કમેન્ટ લખજો. ચાલો બાય.